ઘણા નેતાઓની ટિકિટો કાપી કાઢી છે. ગુજરાતમાં પાર્ટીએ કેન્દ્રીય આરોગ્ય મંત્રી Mansukh Mandaviya અને કેન્દ્રીય મત્સ્યોદ્યોગ અને પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલાને ત્રીજી વખત રાજ્યસભામાં મોકલ્યા નથી. બંને દિગ્ગજ નેતાઓ 2024થી લોકસભાની ચૂંટણી લડશે તેવી અટકળોએ હવે જોર પકડ્યું છે. રાજ્યસભાની ચૂંટણી વચ્ચે એવી ચર્ચા છે કે ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા rajkot બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. પરસોત્તમ રૂપાલા હજુ સુધી લોકસભાના સભ્ય બન્યા નથી. તેવી જ રીતે કેન્દ્રીય આરોગ્યમંત્રી Mansukh Mandaviya પણ ભાવનગર બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડી શકે છે. માંડવિયા પણ હજુ સુધી લોકસભાના સભ્ય તરીકે ચૂંટાયા નથી. તેઓ 2002ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભાવનગર જિલ્લાની પાલીતાણા બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ભાજપના બંને નેતાઓ પાટીદાર સમાજમાંથી આવે છે. 69 વર્ષીય પરસોત્તમ રૂપાલા રાજકારણમાં આવ્યા પહેલા શિક્ષક હતા. 3 વખત ધારાસભ્ય અને 2 વખત રાજ્યસભાના સભ્ય અને કેન્દ્રીય મંત્રી બન્યા છે. રૂપાલાએ રાજકારણમાં લાંબી ઇનિંગ્સ રમી છે. તેઓ ગુજરાત ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. રૂપાલાની ગણતરી ભાજપના સારા સંવાદકારોમાં થઈ રહી છે. તેમની બોલવાની શૈલી ઘણી સારી છે, ખાસ કરીને ગુજરાતી ભાષામાં. આ કારણે લોકો તેમને સાંભળવા આતુરતાથી રાહ જોતા હોય છે. રૂપાલાને સંસ્થાની સારી સમજ છે. તેઓ rajkotથી ચૂંટણી લડશે તેવી ચર્ચા છે. હાલ અહીંથી ભાજપના મોહન કુંડારિયા સાંસદ છે. કેન્દ્રીય આરોગ્યમંત્રી Mansukh Mandaviya 51 વર્ષીય છે. ભાવનગરથી ચૂંટણી લડે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. માંડવિયાને કેન્દ્રમાં ગુજરાત સાથે કામ કરવાનો અનુભવ છે. સંસ્થામાં સંગઠનમાં પણ રહી ચૂક્યા છે. જ્યારે માંડવિયા 2015માં ગુજરાત ભાજપના સૌથી યુવા મહામંત્રી બન્યા હતા. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી રાજકારણમાં પ્રવેશેલા માંડવિયા 38 વર્ષની વયે રાજ્યસભામાં ચૂંટાયા હતા. માંડવિયાની ગણતરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં નેતાઓ છે તેમાં સ્થાન છે. ભાવનગર બેઠક ભાજપનો મજબૂત ગઢ છે. હાલમાં ભારતીબેન શિયાળ અહીંથી સાંસદ છે. તે 2014માં પ્રથમ વખત ચૂંટાયા હતા. ભાજપે 1991માં આ સીટ જીતી હતી, ત્યારે મહાવીરસિંહ ગોહિલ જીત્યા હતા. ત્યાર પછી આ પાર્ટીના દિગ્ગજ નેતા રાજેન્દ્રસિંહ રાણા અહીંથી 5 વખત જીત્યા હતા. ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકો પર ભાજપનો કબજો છે. રાજ્યની વર્તમાન સ્થિતિ પર નજર કરીએ તો તમામ બેઠકો પર ભાજપ મજબૂત સ્થિતિમાં છે. પાર્ટી 26 બેઠકો પર ચૂંટણી કરવાની અને જીતવાની યોજના ધરાવે છે. જ્યાં જીતનું માર્જિન ઓછું હતું ત્યાંથી નીચે તેને વધુ વધારવા માટે અને જે બેઠકો પર ભારે માર્જિનથી જીતી છે અને નવા પ્રયોગો કરી રહી છે. હાલ બંને rajkot અને ભાવનગરમાંથી આ બંને નેતાઓ ચૂંટણી લડે તેવી શક્યતાઓ પ્રબળ વર્તાઈ રહી છે, પરંતુ સંસદીય બોર્ડ આખરી નિર્ણય લે તેવી અપેક્ષા છે.
તો જે રીતે Mansukh Mandaviya અને પરસોત્તમ રૂપાલા બંને કેન્દ્રીય મંત્રીઓને રાજ્યસભામાં રિપીટ કરવામાં નથી આવ્યા ભાજપ તરફથી, અને ગુજરાત ભાજપે અને ભાજપના હાઈકમાન્ડે પણ આ બંને નેતાઓને લોકસભા ચૂંટણી લડાવવાનું મન બનાવી લીધું હોય તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ કે જે રીતે આ બંને નેતાઓ ક્યાંક ને ક્યાંક રાજ્યસભામાં ચૂંટાયેલા હતા અને લોકસભા ક્યારે લડ્યા નથી, ત્યારે આ બંને નેતાઓને અને બંને પાટીદાર નેતાઓ છે અને મજબૂત અને કદ્દાવર નેતા છે, ત્યારે બંને નેતાઓને સૌરાષ્ટ્રની બેઠકો પરથી ચૂંટણી લડાવવામાં આવે તેવી સંભાવના છે. તો જે રીતે પરસોત્તમ રૂપાલાને rajkot બેઠક પરથી લડાવવાની શક્યતાઓ વર્તાઈ રહી છે અથવા તો અમરેલી બેઠક, કારણ કે અમરેલી પરસોત્તમ રૂપાલાનું વતન છે અને અમરેલીમાંથી તેઓ ધારાસભ્ય તરીકે પણ ચૂંટાયા હતા અને પ્રદેશ ભાજપ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. ત્યારે Mansukh Mandaviya ભાજપના દિગ્ગજ નેતા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં પણ તેમનું નામ છે. ત્યારે બંને નેતાઓ પહેલી વખત લોકસભાની ચૂંટણી 2024માં લડે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને પ્રબળ શક્યતાઓ પણ દેખાઈ રહી છે. મનસુખ માંડવિયાને ભાવનગરથી ચૂંટણી લડાવવામાં આવે એવી સંભાવના વ્યક્ત થઈ રહી છે, ત્યારે પરસોત્તમ રૂપાલાને અમરેલી અથવા તો rajkot બેઠક પરથી ચૂંટણી લડાવવામાં આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. સભામાં રિપીટ નથી કરવામાં આવ્યા. બંને કેન્દ્રીય મંત્રીઓ છે અને ભાજપે આ વખતે જે 4 બેઠકો છે ભાજપની રાજ્યસભા માટેની, જે ગુજરાતની 4 બેઠકો છે તે બેઠકો પર ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા ઉપરાંત ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારને ટિકિટ આપી છે અને ચારે ચાર ઉમેદવારોએ ગઈકાલે વિજય મુહૂર્તમાં પોતાના ઉમેદવારી પણ નોંધાવી દીધી છે અને ચારે ચાર બેઠકો બિનહરીફ જાહેર થશે. જ્યારે તેની સ્ક્રુટિનીને ચકાસણી થઈ જશે ફોર્મની, ત્યારબાદ તેમને વિજેતા જાહેર કરવામાં આવશે, કારણ કે કોંગ્રેસ તરફથી કોઈ ઉમેદવારી કરવામાં આવી નથી અને ખાસ કરીને કોંગ્રેસના માત્ર ને માત્ર 15 ધારાસભ્યો રહ્યા હોવાના કારણે તેમની પાસે સંખ્યાબળ પણ ન હોવાથી તેમણે ચૂંટણી નહીં લડવા માટેનું મન બનાવી લીધું હતું અને જાહેરાત પણ કરી દીધી કે રાજ્યસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો કોઈ ઉમેદવાર નહીં હોય અને આ રીતે ચારે ચાર ઉમેદવારો બિનહરીફ જાહેર થવાના છે. જોકે એક શક્યતા એવી છે કે લોકસભાની 2024ની ચૂંટણીમાં બંને કેન્દ્રીય મંત્રીઓ જે છે, કેન્દ્રીય આરોગ્ય મંત્રી Mansukh Mandaviya અને કેન્દ્રીય પશુપાલન અને મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલા, બંનેને ભાજપ 2024ની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાંથી લડાવે તેવી સંભાવના છે. બંને પહેલી વખત લોકસભાની ચૂંટણી લડશે. આજ સુધી બંને બેમાંથી એક પણ લોકસભામાં ચૂંટાયા નથી, ત્યારે પહેલી વખત લોકસભામાં ચૂંટાઈને તેમને લઈ જવામાં આવશે એવી સંભાવનાઓ પ્રબળ વ્યક્ત થઈ રહી છે. અને જે રીતે મનસુખ માંડવિયાનું નામ ગુડબુકમાં, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુડબુકમાં છે અને પરસોત્તમ રૂપાલા પણ એક કદ્દાવર અને દિગ્ગજ પાટીદાર નેતા છે, ત્યારે તેમની બોલવાની શૈલી, તેમની વાત કરવાની શૈલી. તો આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે બંને કેન્દ્રીય મંત્રીઓ પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયાને રિપીટ નથી કરવામાં આવ્યા, શું કારણ છે અને શું લોજિક છે ભાજપનું આ બાબતે? જતીન, અવાજ આવે છે મારો? લાગે છે કે અમારા સંવાદદાતાનો સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ ટૂંક સમયમાં પાછો સંપર્ક કરીશું. પરંતુ આપણે દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે Mansukh Mandaviya અને પરસોત્તમ રૂપાલાને ગુજરાત ભાજપ લોકસભા 2024ની ચૂંટણીમાં ચૂંટણી લડાવે તેવી સંભાવના વ્યક્ત થઈ રહી છે. ત્યારે અમારી સાથે ફરી એક વખત જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલ. જતીન, જે પ્રકારે બંને કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviya અને પરસોત્તમ રૂપાલાને રિપીટ કરવામાં નથી આવ્યા, ભાજપનું શું લોજિક છે આની પાછળનું?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે અત્યારે હાલ જે રાજકારણ વર્તુળમાં જે રીતે ચર્ચાઓ ચાલી રહી હતી અને જે રીતે રાજ્યસભાના ઉમેદવારોના નામ જે રીતે ઘોષિત કરવામાં આવ્યા, પહેલા નામો અલગ અલગ રીતે ચાલી રહ્યા હતા કે એક આદિવાસી નેતા આવશે, એક સવર્ણ સમાજમાંથી આવશે, એક મહિલા તરીકે હશે અને કોઈ કહી શકાય કોઈ હાઈલી એજ્યુકેટેડ કોઈ પર્સનને અહીંયા મૂકવામાં આવશે, પરંતુ તેનાથી તદ્દન વિપરીત અને આમાં પણ ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે કે જે ચર્ચાઓ ચાલતી હોય તેનાથી તદ્દન વિપરીત પરિણામ જે હોય છે તે આવતું હોય છે.
જી હમ
જે ચર્ચામાં નામો ચાલતા હોય છે તે અચૂક કપાતા હોય છે.
હમ
ત્યારે ચોક્કસથી રાજ્યસભામાં પણ એ રીતે જોવા મળ્યું અને ચારે નવા નામો જે છે તે આવ્યા.
હમ
જોકે જેપી નડ્ડા પણ અહીંયાથી ઉભા રાખ્યા, એ ખૂબ આશ્ચર્યજનક નિર્ણય હતો. પરંતુ ચોક્કસથી હવે લોકસભાની જો વાત કરીએ તો લોકસભામાં જે રાજ્યસભાના બે જે સાંસદો નિવૃત્ત, જેમનો ટર્મ પૂરી થઈ રહી છે, ત્યાં ચોક્કસથી તેમને ક્યાંક ને ક્યાંક તેમનું નામ રાજ્યસભામાંથી હટાવી અને બની શકે છે કે લોકસભામાં તેમને બંનેને, ચાહે Mansukh Mandaviya હોય કાં તો પછી પરસોત્તમ રૂપાલા હોય, મનસુખ માંડવિયાને કદાચ ભાવનગરથી લડાવવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ જે છે તે અત્યારે રાજકારણ વર્તુળમાં ચાલી રહી છે. તો સાથે સાથે
જતીન, તમને રોકવા માંગીશ કે આધારભૂત સૂત્રો એવું કહી રહ્યા છે કે મનસુખ માંડવિયાને ભાવનગરમાંથી ચૂંટણી લડાવવામાં આવશે, કારણ કે ભાવનગર ભાજપનો ગઢ છે. 1991થી ભાજપ આ બેઠક ઉપર સતત જીતતું આવ્યું છે. પહેલા મહાવીરસિંહ ગોહિલ જીત્યા હતા, ત્યારબાદ સતત 5 ટર્મ સુધી રાજેન્દ્રસિંહ રાણા પૂર્વ પ્રદેશ પ્રમુખ ભાજપના એ ચૂંટાયા હતા. અને જે રીતે ભારતીબેન શિયાળ છેલ્લે 2 ટર્મથી ભાવનગરની બેઠક પરથી ચૂંટાયા છે, તેમને ટિકિટ કાપી અને તેમના સ્થાને ભાવનગરના મૂળ રહેવાસી, ભાવનગર જિલ્લાના પાલીતાણાના રહેવાસી એવા મનસુખ માંડવિયાને ભાવનગર બેઠક પરથી ચૂંટણી લડાવે તેવી પ્રબળ શક્યતાઓ આધારભૂત સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. તો શું વિગતો છે આ બાબતમાં?
જો ચોક્કસથી કદાચ ભારતીબેન શિયાળનું નામ કપાય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આમ પણ આ વખતે તમામને ખબર છે કે નો રિપીટ થિયરી આ વખતે ચલાવવાની છે અને દરેક લોકોનું નામ ક્યાંક ને ક્યાંક કપાવવાનું છે. ફક્ત 2 કે 3 નામોને બાદ કર્યા સિવાય જે તમામ જે નામો છે તે નવા નામો જે છે તે જોવા મળશે. ત્યારે ભારતીબેન શિયાળ હોય કે પછી મોહન કુંડારિયા હોય, તમામને ખબર છે કે તેમનું નામ જે છે તે કપાવવાનું છે અને તેમને પણ કદાચ બની શકે કે ક્યાંક બીજા કોઈ વિસ્તારની કે કોઈ જવાબદારી ક્યાંક તેમને સોંપવાની જવાબદારી કદાચ તેમને આપવામાં આવે, કોઈ જગ્યાના તેમને જે છે તે કહી શકાય કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં અથવા તો બીજી કોઈ જગ્યાએ તેમને મૂકવાનું જે છે તે વચન આપવામાં આવે. ન્યુયોર્કમાં પણ જગ્યા ખાલી છે, ત્યાં પણ કદાચ મૂકવામાં આવી શકે. પરંતુ હાલની જો વાત કરીએ તો હાલ પણ જો લોકસભાની અંદર જો ભારતીબેન શિયાળને નામ કાપી અને ત્યાં જો બની શકે કે મનસુખ માંડવિયાને જો ત્યાં ઉભા રાખવામાં આવે તો ભારતીબેન શિયાળને પણ ત્યાં ત્યાંનો ચાર્જ જે છે તે સોંપવામાં આવે છે. ભાવનગરની ટિકિટ જે છે તે લોકસભાની જીતાડવા માટે છે અને મનસુખ માંડવિયાની સાથે ભારતીબેન શિયાળ કદાચ જોવા મળી શકે અને સાથે સાથે અમરેલીમાં પણ આ જ પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી શકે. કેમ કે નામ કપાવવું એ ભારતીય જનતા માટે કોઈ નવી વાત નથી. તમામ લોકોને ખબર છે કે આજે એક ટર્મ પૂરી થાય ત્યારે બીજી ટર્મમાં નામ બદલાઈ જતા હોય છે. એટલે કે જે પહેલી વખત જે સિલેક્ટ કરવામાં આવતું હોય છે ત્યારે જ એને કહી દેવામાં આવતું હોય છે કે આવતી ટર્મમાં આપનું નામ ન પણ આવી શકે, તેનો કોઈ પણ પ્રકારે નારાજગી ક્યાંય દર્શાવવી નહીં. અને તે તમામ આ શિસ્તનું લગભગ ભારતીય જનતા પાર્ટીના તમામ જે કાર્યકર્તાઓ હોય તેનું પાલન કરતા જોવા મળતા હોય છે.
ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે ભાવનગર બેઠક એ શક્તિસિંહ ગોહિલ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખનું વતન છે અને વર્ષો પહેલા કોંગ્રેસની આ બેઠક હતી, કોંગ્રેસના ધારાસભ્ય તરીકે તેઓ અહીંયા ચૂંટાતા આવ્યા હતા, પરંતુ જે રીતે કોંગ્રેસની સ્થિતિ છે હાલના સંજોગોમાં જોવા જઈએ, હાલની તારીખમાં કોંગ્રેસ નહીં બરાબર થઈ ગયું છે. ગુજરાતમાં કોંગ્રેસની નૈયા સાવ ડૂબી ગઈ છે અને 2024ની ચૂંટણી પૂરી થશે પછી તો સાવ કહેતા સાવ નૈયા ડૂબી જવાની છે, એ નક્કી વસ્તુ છે. ત્યારે આ સંજોગોમાં ભાજપની આ જે રણનીતિ છે નવી, એ રણનીતિ સામે કોંગ્રેસ પોતાની રણનીતિ કેવી રીતે ઘડી શકશે?
જો ચોક્કસથી કોંગ્રેસ પાસે પણ મુદ્દાઓ ઘણા બધા છે કે તેને લઈને કોંગ્રેસ જે છે તે આગળ આવી શકે તેમ છે, પરંતુ કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક આજે સંકલનનો જે અભાવ જે છે તેના કારણે કોંગ્રેસમાં જે વિધાનસભા 2022માં આપે જે પરિણામો જોયા તેનું જે પરિણામ હતું, સાથે સાથે આની અંદર આમ આદમી પાર્ટીએ પણ વિધાનસભા 2022ની ચૂંટણીમાં ખૂબ મહત્વનો રોલ ભજવ્યો છે કોંગ્રેસને પછાડવામાં, કેમ કે જે વોટ શેરિંગ થયા છે અને વોટ શેરિંગના કારણે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે આજે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીને 156 સીટો આવી તેમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીનો ખૂબ મહત્વનો ફાળો રહે છે કે જે વોટ શેરિંગ થયા અને સીધા વોટ જે જો ફાયદો હતો તે સીધો ભારતીય જનતા પાર્ટીને મળ્યો.
જી
ત્યારે આ જ વસ્તુ ભાવનગરમાં પણ જો વાત કરીએ તો ભાવનગરમાં અત્યારથી આમ આદમી પાર્ટી તરફથી ઉમેશ મકવાણાને ઉભા કરી દેવામાં આવ્યા છે. હવે કોંગ્રેસમાંથી જો કોઈને ત્યાં ઉભા કરવામાં આવે છે તો કોંગ્રેસે ખરેખર ત્યાં ખૂબ જ મહેનત કરવી પડશે, કેમ કે હવે આ વખતે પણ લોકસભામાં પણ જે રીતે પેલામાં વોટ શેરિંગ થયું તો આમાં પણ વોટ શેરિંગ થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે.
ચોક્કસ ચોક્કસ.
અને ઉમેશભાઈ મકવાણા છે, ઉમેશભાઈ મકવાણા પણ સારી એવી નામના ધરાવે છે અને તેમને ત્યાં ઉભા રાખવાનું કારણ જ એ છે કે તે નામના ધરાવે છે, લોકચાહના ત્યાં ધરાવે છે અને જો તેમને ત્યાં ઉભા રાખવામાં આવે છે તો કોંગ્રેસ તરફથી જે પણ ઉમેદવાર ઉભો રહેશે તેને
પરંતુ જતીન, સવાલ એ પણ થાય છે કે ઉમેશ મકવાણાને સારી ખ્યાતિ ધરાવે છે, સારું નામ છે અને સારી પકડ ધરાવે છે, પરંતુ નામ અને ખ્યાતિ એ કામ નથી કરતી ચૂંટણીમાં. જ્યારે પણ જોવામાં આવે ત્યારે આપણે વિધાનસભાની ચૂંટણી જોઈએ કે લોકસભાની ભૂતકાળની ચૂંટણી જોઈએ, જે કામો કર્યા હોય, જે કામ સરકારોએ કર્યા હોય એ સરકારની ફેવરમાં વધારે પ્રકારનું સારા એવું મતદાન થતું હોય છે. ત્યારે આ સંજોગોમાં જો ત્રિપાંખીયો જંગ છેડાય ભાવનગરમાં, ત્રિપાંખીયો જંગ છેડાય તો Mansukh Mandaviya ને તકલીફ પડશે કે નહીં પડે? અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પણ ઉમેદવાર ઉભા રહ્યા તો આ સંજોગોમાં કોને નુકસાન મોટું થશે, શું લાગી રહ્યું છે તમને?
જો ચોક્કસથી આને ત્રિપાંખીયો જંગ જો ભાવનગરની અંદર કે જો અહીંયા કહી શકાય કે rajkot ની અંદર જો જોવા મળે તો ચોક્કસથી કહી શકાય કે જે રીતે વિધાનસભા 2022માં જે રીતે જે પરિણામો જોવા મળ્યા હતા, જે વોટ શેરિંગની પ્રક્રિયાના લીધે ક્યાંક ને ક્યાંક સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થયો હતો, તેવું જ ફરીથી એક વખત લોકસભા 2024માં પણ જોવા મળી શકે તેમ છે. અને ભાવનગરની જો વાત કરીએ તો કદાચ Mansukh Mandaviya ને ઉભા રાખે અને ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી તરફથી ઘોષિત કરવામાં આવ્યા છે. કોંગ્રેસ તરફથી કોઈ ઉમેદવારને ત્યાં ઉભા કરવામાં આવે તો કહી શકાય કે જે ઉમેશ મકવાણાને વોટ શેરિંગ, ઉમેશ મકવાણા કોંગ્રેસનું વોટ શેરિંગ કરશે અને કહી શકાય કે કોંગ્રેસ જે છે તે આમ આદમી પાર્ટી તરફથી વોટ શેરિંગ કરશે. એટલે કે કહી શકાય કે હવે જ્યારે એક તરફ આ બંને પાર્ટીઓનું ઇન્ડિયા ગઠબંધન એલાયન્સ હેઠળ બંને છે, ત્યારે હવે આમ કોંગ્રેસ ત્યાંથી ત્રિપાંખીયો જંગ ખેલાશે કે નહીં તે ખૂબ મોટો સવાલ છે. કેમ કે જો આમ આદમી પાર્ટીએ ત્યાંથી ઉમેદવાર ઉભો કરે છે અને જો ગઠબંધન જો થયેલું છે તો કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ત્યાં ઉભો ન કરી શકે અને એટલા માટે થઈને કદાચ બની શકે કે ત્યાં દ્વિપાક્ષીય જંગ જે છે તે જ જોવા મળી શકે. કદાચ જો ગઠબંધનનું કચ્ચરકાંડ થઈ જાય.
પણ જતીન, સવાલ એ થાય છે કે જતીન, સવાલ એ થાય છે કે ગઠબંધન જેવું ક્યાંય છે ખરું? ઇન્ડી ગઠબંધન તો અત્યારે સાવ બાળમરણ થઈ ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. દેશના અન્ય રાજ્યો છે ત્યાં પણ બાળમરણ તરફ જ આગળ વધી ગયું છે અને બાળમરણ જ થયું છે એમ કહીએ તો અતિશયોક્તિ નથી. ત્યારે આ ગઠબંધન થવાની શક્યતાઓ તો છે જ નહીં, તો કયા આધાર ઉપર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આપસમાં સમજૂતી કરશે?
જો ચોક્કસથી જ્યારે ઉમેશ મકવાણાનું જ્યારે નામ arvind kejriwal કે જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે અને મુખ્યમંત્રી છે દિલ્હીના, ત્યારે તેમની સાથે જ્યારે તેમના દ્વારા ઉમેશ મકવાણાનું નામ જ્યારે ઘોષિત કરવામાં આવ્યું અને ઇન્ડિયા ન્યૂઝની ટીમે જ્યારે વાતચીત કરી હતી તેમની સાથે, ત્યારે તેમને એ સવાલ કર્યો હતો કે આપનું જેમ કે ચૈતર વસાવાનું નામ છે તે ભરૂચમાંથી જાહેર કરવામાં આવ્યું છે, તે પણ અરવિંદ કેજરીવાલે નેત્રંગમાં જે જાહેર સભા
જતીન, તમારો અવાજ બંધ થઈ ગયો છે.
જો
લાગે છે જતીનનો ટેકનિકલ ઇસ્યુ આવ્યો છે, પરંતુ ચર્ચા આગળ ચાલુ રાખીશું.
હલો,
જી જતીન.
જો ચોક્કસથી જે રીતે અરવિંદ કેજરીવાલે જે નેત્રંગમાં જાહેર સભા કરી હતી અને ચૈતર વસાવાનું નામ ડિક્લેર કર્યું હતું, ત્યારે તેમને ઉમેશ મકવાણાને આપણે પૂછ્યું હતું કે આ એક તરફ કોંગ્રેસ જે છે તે મુમતાજ પટેલને ત્યાંથી ભરૂચમાંથી ઉભા કરવા માંગે છે, સાથે સાથે બીજી વાત કરીએ કે તમારું નામ જે ઘોષિત કરવામાં આવ્યું છે ભાવનગર માટે, તો શું ભાવનગરમાંથી કોઈ કોંગ્રેસનો ઉમેદવાર ઉભો રહેશે કે પછી ભરૂચમાંથી જે રીતે ચૈતર વસાવાનું નામ જાહેર કર્યું છે તો શું ત્યાં કોંગ્રેસમાંથી મુમતાજબેન ઉભા રહેશે ખરા?
હમ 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 હમ
તો તેમણે જણાવ્યું હતું કે જે ગઠબંધન જે છે તે ગઠબંધનમાં વાત કરી અને ત્યારબાદ જ જે છે તે arvind kejriwal તરફથી નામ ઘોષિત કરવામાં આવ્યા છે.
ચોક્કસ.
એટલે કે બની શકે છે કે કદાચ ભરૂચમાંથી કે ભાવનગરમાંથી કદાચ કોંગ્રેસના કોઈ ઉમેદવાર ન ઉભા રહે, પણ અત્યારે હાલ જોતા કોંગ્રેસમાં જે રીતે વાતો ચાલી રહી છે કે કોંગ્રેસ બંને જગ્યા ઉપર પોતાના ઉમેદવાર ઉભા રાખશે અને ઇન્ડિયા ગઠબંધન જે એલાયન્સ છે તેનું કહી શકાય કે તે નિરાકાર પામી જશે.
હમ હમ ચોક્કસ જતીન, હવે અમરેલી બાબતની ચર્ચા કરીએ તો અમરેલી બેઠક જે છે એ પણ ભાજપનો ગઢ છે. નારાયણ કાછડિયા છેલ્લા ઘણા ટર્મથી અમરેલી બેઠક પરથી ચૂંટાતા આવ્યા છે. 2019માં પણ પરેશ ધાનાણીને હરાવીને તેઓ ચૂંટાયા હતા અને જે રીતે નારાયણ કાછડિયા વિવાદાસ્પદ નામ છે, વિવાદોમાં સપડાયેલા છે, ત્યારે આ સંજોગોમાં તેમની ટિકિટ આ વખતે કપાવવાની નક્કી છે.
તો અહીંયા આગળ ટિકિટ કપાય નારાયણ કાછડિયાની અને રાજકોટમાં મોહન કુંડારિયાની પણ ટિકિટ કપાય. અમરેલીના સ્થાનિક રહેવાસી છે, અમરેલી જિલ્લાના રહેવાસી છે પરસોત્તમ રૂપાલા, કેન્દ્રીય પશુપાલન અને મત્સ્યોદ્યોગ મંત્રી. ત્યારે આ સંજોગોમાં અમરેલી બેઠક ઉપરથી લડાવશે પરસોત્તમ રૂપાલાને કે પછી rajkot બેઠક પરથી? કારણ કે અમરેલી બેઠક ઉપર તેમનું પ્રભુત્વ સારું છે, અમરેલી જિલ્લામાં તેમનું પ્રભુત્વ સારું છે. અને અમરેલીની વિધાનસભાની વાત કરીએ, અમરેલી લોકસભા મત વિસ્તારની હેઠળમાં જેટલી પણ વિધાનસભા આવે છે ત્યાં લગભગ બધી જ બેઠકો પર ભાજપના ધારાસભ્યો છે. ત્યારે આ સંજોગોમાં તેમને કઈ બેઠક ઉપરથી ચૂંટણી લડાવવામાં આવે તે બાબતે કોઈ ચર્ચા ચાલી રહી છે?
જો ચોક્કસથી અત્યારે હાલ જો વાત કરીએ તો જે રીતે વર્તુળમાં ચર્ચા ચાલી રહી છે તે રીતે જો વાત કરીએ તો ચોક્કસથી પરસોત્તમ રૂપાલા છે તેમને અમરેલી ઉપરથી લડાવવામાં આવે, કેમ કે અમરેલી તરફ તેમનું ખાસું એવું વર્ચસ્વ ધરાવે છે, ખાસી એવી અમરેલીમાં તેઓ લોકચાહના ધરાવે છે, તેમનો સમર્થક વર્ગ જે છે અમરેલી તરફ ખૂબ મોટો છે અને તેના કારણે જે તેમને લોકસભા 2024ની ચૂંટણી જે છે તે અમરેલીથી લડાવવામાં આવે તેવી અત્યારે હાલ પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ એ પણ જોવાની વાત છે કે કદાચ બની શકે કે આપને પણ ખબર છે કે રાજકોટમાં ક્યાંક ને ક્યાંક આંતરિક જે ભારતીય જનતા પાર્ટીમાં એક થોડું ઘણું ડેમેજ જે ચાલી રહ્યું છે, ડેમેજ કંટ્રોલ કરવા માટે થઈ આંતરિક વિખવાદ જે ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યો છે તેને કદાચ ટાળવા માટે થઈ અને પણ પરસોત્તમભાઈ રૂપાલાને કદાચ અત્યારે સીટ આપવામાં આવી શકે. અને તો પરસોત્તમ રૂપાલા આમ તો રાજકોટમાં પણ ખાસી એવી લોકચાહના ધરાવે છે, એટલે કે બની શકે કે આ બંને સીટો છે બેમાંથી ગમે તે સીટ ઉપર જે કહી શકાય કે પરસોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવી શકે તેમ છે.
ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે બંને નેતાઓ એટલે કે કેન્દ્રીય મંત્રીઓ છે બંને, Mansukh Mandaviya અને પરસોત્તમ રૂપાલા, બંને પાટીદાર સમુદાયમાંથી આવે છે. પાટીદારમાં એમનું મોટું નામ છે, કદ્દાવર નેતા છે, દિગ્ગજ નેતાઓ છે, પાટીદાર સમુદાય પણ તેમને માને છે, તેમને સ્વીકારે છે. ત્યારે સૌરાષ્ટ્રનો જે બેલ્ટ છે આખો, આપણે જિલ્લાવાર ગણીએ તો જુનાગઢ છે, અમરેલી છે, પોરબંદર છે કે પછી એ rajkot છે, ભાવનગર છે, આ જે આખો બેલ્ટ છે સૌરાષ્ટ્રનો, એ સૌરાષ્ટ્રના બેલ્ટમાં પાટીદારનું વર્ચસ્વ વધારે છે, પાટીદાર મતદારો પણ વધારે છે. ત્યારે આ સંજોગોમાં પાટીદાર ઉમેદવાર જ વધારે સફળ થઈ શકે એવી રણનીતિ ભાજપે ઘડી છે. ત્યારે આ બંને નેતાઓને ભાવનગર અથવા તો અમરેલી અને rajkot આ ત્રણ બેઠકમાંથી કોઈ એક બે બેઠક ઉપરથી આ બંને નેતાઓને લોકસભા ચૂંટણી લડાવવાની છે. તો આ સંજોગોમાં કઈ બેઠક પરથી પાટીદારોનું પ્રભુત્વ વધારે હોય એવી કયો જિલ્લા, કઈ લોકસભા મત વિસ્તારની બેઠક છે કે જ્યાંથી આ બંને નેતાઓ સરળતાથી પાસ થઈ જાય અને લોકસભામાં પહેલી વખત ચૂંટાઈને પહોંચે?
જો ચોક્કસથી જો બંને સરળતાથી પાસ થઈ જાય અને લોકસભાની બેઠક જીતી જાય તેવી જો વાત કરીએ તો જે રીતે આપણે વાત કરી હતી કે Mansukh Mandaviya ને ભાવનગરથી લડાવવામાં આવી શકે છે અને પરસોત્તમ રૂપાલાને અમરેલીથી લડાવવામાં આવી શકે છે. પરંતુ આ આપણે અત્યારે ખાલી ફક્ત ચર્ચા કરી રહ્યા છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી છે તે રાજકારણમાં અવનવા નિયમો કરતા આવ્યું છે અને ખાસ કરીને ગુજરાત તો તેની પ્રયોગશાળા રહ્યું હોય ફેરબદલની તેવું જોવામાં આવ્યું છે. અવતર નવતર પ્રયોગો ગુજરાતમાં કરવામાં આવતા હોય છે. કદાચ એવું પણ બની શકે કે આપણે અત્યારે મનસુખ માંડવિયાને અમરેલીથી, ભાવનગરથી અને પરસોત્તમ રૂપાલાને ત્યાં અમરેલીથી લડાવવાની વાત કરી રહ્યા છે, પણ કદાચ એવું પણ બની શકે કે પરિણામો તદ્દન વિપરીત આવે અને કદાચ કોઈ નવા જ નામો જે છે તે આની અંદર ઘોષિત કરવામાં આવે, ભલે આવે પાટીદાર સમાજમાંથી, કેમ કે પાટીદાર સમાજનો એવો આગ્રહ હોય છે કે જે પણ આવે પરંતુ પાટીદાર સમાજમાંથી આવે. કેમ કે જયારે વિજયભાઈએ રાજીનામું આપ્યું હતું અને જે રીતે વાતચીતો ચાલતી હતી કે પાટીદાર સમુદાયમાંથી જ આવતી હતી અને કેટલાય નામો જે ચગ્યા હતા, પરંતુ ભાજપે તમામ નામોને નેવે મૂકી અને ક્યાંક ને ક્યાંક એક નવું જ નામ bhupendra patel તરીકે બહાર ઘોષિત કર્યું હતું અને તમામ અટકળોનો અંત આવ્યો હતો. પરંતુ હવે જે રીતે તેવું ત્યાં થયું હતું એવું અહીંયા પણ કદાચ થઈ શકે છે. એ આ એક કહી શકાય કે આશંકા છે કે આવું પણ કદાચ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી કરી શકે તેમ છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે જે પણ ઉમેદવાર આવે, જે મત મળવાના છે તે મત તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નામ ઉપર મળવાના છે. ત્યારે ઉમેદવાર ભલે કોઈ પણ ઉભો રાખવામાં આવે અને કોઈ પણ ઉમેદવારને ઉભો રાખવામાં આવે તો ભલે Mansukh Mandaviya હોય કે પરસોત્તમ રૂપાલા હોય, જે પણ ઉમેદવારને ઉભો રાખવામાં આવે કે તમામે તમામ જેટલા પણ લોકો જે છે, જે લોકોની નામની બાદબાકી પણ થઈ હોય તે લોકો પણ જે નવા ઉમેદવાર હોય તેમને સમર્થન આપવા માટે તેમની જોડે ઉભા રહેશે અને તેમને જીતાવવા માટે પૂરતા પ્રયત્ન કરી શકે છે.
ચોક્કસ. જતીન, છેલ્લો સવાલ કરું. ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે આ વખતે લક્ષ્યાંક રાખ્યો છે દરેક બેઠક 5 લાખ કે તેથી વધુ માર્જિનથી જીતવું. 2019માં ઓછા માર્જિનવાળી ઘણી બેઠકો પણ છે. આ તમામ બેઠકો પર મજબૂતાઈથી આગળ વધવા માટે પ્રદેશ પ્રમુખે કાર્યકર્તાઓને, નેતાઓને, સ્થાનિક નેતાઓને કામે લગાડી દીધા છે. રણનીતિ ઘડીને જીતના મંત્ર અને મત વધે, માર્જિન વધે તે માટેના મંત્ર પણ આપી દીધા છે. પરંતુ આ બંને નેતાઓને ચલો ભાવનગર, અમરેલી કે rajkot બેઠક પરથી ન લડાયો અને ઓછા માર્જિનવાળી જે બેઠકો છે, જે 2019માં હતી ઓછા માર્જિનવાળી લોકસભા બેઠકો, એ બેઠક ઉપરથી લડાવીને વધારે માર્જિન જે 5 લાખનો ટાર્ગેટ છે, 5 લાખનો ટાર્ગેટ આ બંને નેતાઓના નામ ઉપર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ ઉપર 5 લાખ કે તેથી વધુ મતોથી અંકે કરવા માટેનો પણ રણનીતિ ઘડી છે. આ બાબતે પણ સ્પેક્યુલેશન ચાલી રહ્યા છે, તો શું છે વિગતો આમાં?
જી જતીન, મારો અવાજ આવે છે તમને?
જી, આવી રહ્યો છે. હલો.
જી જી.
જે રીતે ભારતીય જનતા પાર્ટી તરફથી જે લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે, જે ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા, કે 5 લાખ મતોની વધુ લીડથી જે છે તે જીતવા માટે પ્રયત્ન કરવામાં આવે અને એના માટેની તૈયારીઓ જે છે તે ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભાની જે ચૂંટણી ખતમ થઈ ત્યારબાદ જ શરૂ કરી દીધી હતી.
હમ હમ
અલગ અલગ જગ્યાઓમાં કહી શકાય કે ભારત વિકસિત સંકલ્પ યાત્રા જે કાઢવામાં આવી હતી તેમાં પણ આ ક્યાંક ને ક્યાંક લોકસભા 2024ની ચૂંટણીને અનુલક્ષી અને તમામ તૈયારીઓ જે હતી કરવામાં આવી હતી.
હમ હમ હમ
ગાંવ ચલો અભિયાન જે છે તે શરૂ કરવામાં આવ્યું છે. તે સિવાય પણ ઘણી બધી યોજનાઓ જે છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા છે તે ગામે ગામ અત્યારે જે છે ખૂંદી વળ્યો છે.
હમ હમ
ખાસ કરીને આદિવાસી જે બહુલ્ય વિસ્તાર છે તેવામાં ખાસ કરીને અત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી ફોકસ કરવામાં આવી રહ્યો છે અને બની શકે છે કે જ્યારે ઉમેદવારના નામ પણ જ્યારે ઘોષિત કરવામાં આવે અને જે રેલીઓ નીકળે ત્યારે કદાચ આદિવાસી બહુલ્ય વિસ્તારોમાં કે ત્યાં રેલીઓ કાં તો જે જાહેર સભા હોય ત્યાં આયોજિત કરવામાં આવે, ત્યાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન અથવા તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હતા કાં તો રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા ત્યાં રેલીઓ આયોજિત કરવામાં આવે, સ્ટાર પ્રચારકોને ત્યાં મોકલવામાં આવે આદિવાસી વિસ્તારમાં અને ક્યાંક ને ક્યાંક તેના પર ફોકસ કરી અને તે વિસ્તારને આકર્ષિત કરવામાં આવે તેવું કદાચ અત્યારે જે રણનીતિ છે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીની તે દેખાઈ આવી છે.
હમ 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 હમ
પરંતુ આવનાર સમય બતાવશે કે કેવા પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી દ્વારા.
ચોક્કસ ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે બે કેન્દ્રીય મંત્રીઓ Mansukh Mandaviya અને પરસોત્તમ રૂપાલાને રિપીટ કરવામાં આવ્યા નથી રાજ્યસભા માટે અને બંને નેતાઓને લોકસભાની ચૂંટણી લડાવવા માટેનું હાઈકમાન્ડ અને ભાજપના પ્રદેશ નેતૃત્વ.